નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર એસ.વી.ઈ.એમ. ગુજરાતી માધ્યમિક શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. મા શારદા ભવન ખાતે નર્સરીથી ધોરણ 8નો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિગતવાર વાત કરીએ તો અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ. ગુજરાતી માધ્યમ શાળામાં તારીખ 29 જાન્યુઆરી 2025ના રોજ નર્સરીથી ધોરણ 8નો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ ખૂબ જ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. કલરવ કુંજોત્સવ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાન પદે પાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા તેમજ અતિથિ વિશેષ તરીકે ભરૂચના શિક્ષણાધિકારી દિવ્યેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ યોજાયેલા વાર્ષિકોત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિમાં વિદ્યાર્થીઓએ દેશની વિવિધતામાં એકતા અને દેશપ્રેમ સાથે વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવતી કૃતિઓ ખૂબ જ સુંદર રીતે રજૂ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલાના અને સુપરવાઇઝર મિતાબેન રીદાનીના માર્ગદર્શન હેઠળ, નેતૃત્વ હેઠળ સૌ શિક્ષકો અને વિદ્યાર્થીઓના સુંદર રજૂઆત થકી ખૂબ જ સુંદર રીતે સફળ રહ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.